અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ જિલ્લાના દહેજ ઔદ્યોગિક વસાહતમાં આવેલી શ્વેતાયન કેમ ટેક ફાર્મા કંપનીમાં ભીષણ આગ લાગી. આ ઘટનાને પગલે ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક મેજર કોલ જાહેર કરવામાં આવ્યો અને આગ બુઝાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. આઠ ફાયર ફાઇટર ઘટનાસ્થળે દોડી ગયા હતા અને આગને મહા મહેનતે કાબૂમાં લીધી હતી. આગ લાગવાની જાણ થતાં જ ફાયર બ્રિગેડના લાશ્કરો ઘટનાસ્થળે દોડી ગયા હતા અને આગને બુઝાવવા માટે કામગીરી શરૂ કરી. આગના કારણે કંપનીના કેટલાક ભાગોમાં ભારે નુકસાન થયું હોવાની પ્રાથમિક માહિતી મળી છે. આગના ધુમાડાના ગોટે ગોટા દૂરથી જ દેખાતા હતા, જેનાથી આસપાસના વિસ્તારોમાં પણ ચિંતાનો માહોલ ફેલાઈ ગયો હતો. આગ કાબૂમાં આવી જતા ફાયર બ્રિગેડ દ્વારા કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. આગની ગંભીરતા જોતા પોલીસ અને અન્ય સંબંધિત અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. અધિકારીઓએ પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું અને આગને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડને જરૂરી માર્ગદર્શન આપ્યું. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ફાયર બ્રિગેડ અને પોલીસ દ્વારા આગ લાગવાના કારણોની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પ્રાથમિક અનુમાન મુજબ કેમિકલ રિએક્શન અથવા શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાની શક્યતા છે. આ ઘટના દહેજ ઔદ્યોગિક વસાહતમાં ચિંતાનો માહોલ સર્જી રહી છે. આ વિસ્તારમાં કેમિકલ કંપનીઓની સંખ્યા વધુ હોવાને કારણે આવી ઘટનાઓની શક્યતા હંમેશા રહે છે. સ્થાનિક લોકો અને કર્મચારીઓ દ્વારા સલામતીના પગલાં વધુ મજબૂત કરવા માટે માંગણી કરવામાં આવી રહી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.